જય માતાજી ખેડૂત ભાઈઓ, મારા ખેડૂત ભાઈ, મારા ખેડૂત ભાઈ, મારો પરિવાર અને હું છું Gujju kheedut. તો આજે સરસ મજાના એક વીડિયો સાથે, માહિતી સાથે આપણે આવી ગયા છે અને આપણી સાથે છે રાજુભાઈ દયાતર, જે ચણા વિશે ખાસ માહિતી આપે છે. અને આમ તો આપણે બ્લોગની ચેનલ છે, પણ ઝાઝા બધા ખેડૂતની કોમેન્ટ હતી કે ભાઈ ખેડૂતની માહિતી વિશે લઈ આવો, કૃષિ વિશે માહિતી લઈ આવો. તો આજે ખાસ ચણાની માહિતી વિશે આપણે વીડિયો લઈ આવ્યા છીએ. તો રાજુભાઈ દયાતર આપણે આજે ચણા વિશે ખાસ માહિતી આપશે.
અને ખેડૂત ભાઈઓ, ભાઈ આપણે ગુજુ ઘણી મહેનત કરે છે, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખેતી વિશેના કોઈ પણ પ્રશ્ન હોય તો આગલો વિડીયોમાં પ્રશ્ન પૂછજો, આગલો વિડીયોમાં તમારા હર પ્રશ્નનો જવાબ દેવાની કોશિશ કરશું.
તો આપણે ચણાના 30 દિવસ થઈ ગયા છે, તેમાં દવાનો ડોઝ પહેલો કયો આપવો જોઈએ, એમાં શું માવજત કરવી જોઈએ અને ક્યારે ક્યારે પાણી આપવું જોઈએ. અને હાલમાં અત્યારે ધુમ્મસશાહી વાતાવરણ છે અને વાતાવરણમાં ફેરફાર છે, તો એના વિશે ખાસ માહિતી રાજુભાઈ તમે આપો.
જો ભાઈ, ચણા 30 દિવસની આસપાસ લગભગ ખેડૂએ સાટ ઉતારીને બીજું પાણી પાયું હોય તો 30 દિવસની આસપાસ જ્યારે ફૂટ અવસ્થા હોય ત્યારે એક પાણી પાઈ દેવું. અરે યા હવામાનમાં ધ્યાનને લઈને પાવું. હવામાનમાં ભેજ હોય તો થોડુંક જાળવી જવું, કારણ કે હવામાન તો ફૂગજન્ય રોગ અથવા જીવાત આવવાની પૂરેપૂરી શક્યતા રહે. અને ચણામાં મેન રોગ આવતો છે સુકારાનો રોગ. માન લો 30 દિવસની આસપાસ સુકારો આવવાનો, પેલો રોગ તો એ આવવાનો છે. પછી ઘણા ઘણા ખરા ખેતરમાં ચણા પીળા થતા હોય, સેજ રાત જ પડતા થતા હોય, આ બીજો રોગ. અમુક જગ્યાએ ઈયળનો પણ ઉપદ્રવ દેખાતો હોય. અને ત્રીજો રોગ છે સ્ટન્ટ વાયરસ, જે સુસિયા જીવાતથી ફેલાતો રોગ છે. તે અમુક ખેડૂતને પણ ખબર નહીં હોય કે જે આ સુસિયો બેહે, માન લો કે આ ડાળી છે, આ ડાળી છે, અહીંયા સુસિયો હોય તે બીજી ડાળીમાં બેહે, એમ થતો થતો એને ફેલાતો, જે આપણા કૃષિ નિષ્ણાતોએ એવું શોધ કર્યું છે કે તેને સ્ટન્ટ વાયરસ કહેવાય. તે વાયરસ ફેલાતો જ જાય છે, ફેલાતો જ જાય છે અને ચણામાં ઉત્પાદનમાં 40થી 50% અને અમુક જગ્યાએ તો 80% નુકસાન કરતો હોય છે આ સ્ટન્ટ વાયરસ.
આ સ્ટન્ટ વાયર વધારે પૂરતા ખેડૂતોને આના વિશે માહિતી નથી.
અને આના વિશે માહિતી નથી. ખેડૂતને વધારે માહિતી છે કે જે ચણા પીળા થઈ ગયા. નરી આંખે એ જીવાત આપણે જોઈ શકતા નથી.
એ તો બરાબર, પણ આમ
હા બરોબર, પણ જો તમને આફડી ખબર પડી જાય કે આ છોડવેથી શરૂઆત થઈ, ધીરે ધીરે જે હવા જે બાજુ જાતી હોય એ બાજુ વધારે ફેલાતો દેખાય રોગ, એને સ્ટન્ટ વાયરસ કહેવાય. અને એના માટે કોઈ પણ શોષક પ્રકારની ગેસ થતી દવા આપી દો એટલે એવું કોઈ મોંઘી દવા છાંટવાની જરૂર નથી, કોઈ પણ દવા છાંટી દો એટલે એ કંટ્રોલ આવી જતો હોય છે. ચણામાં મેન પ્રશ્ન આવતો હશે 30 દિવસની આસપાસ સુકારાનો મેન પ્રશ્ન છે અને જટિલ પ્રશ્ન છે. જે આગળના સમયમાં ચણાનું વાવેતર થયું હોય તેમાં આનો ઉપદ્રવ વધારે દેખાય, અથવા આગળ જે ધાણાનું વાવેતર હોય એમાં પણ આ ઉપદ્રવ વધારે દેખાય. ચણાનો મેન પ્રશ્ન સુકારો છે, પણ એમાં સારા રિઝલ્ટ મળ્યા છે.
ખાસ મેં જે 3-4 વર્ષથી હું છટવું છું કે મેટાલિસિસ મેન્કોજેબના બહુ જોરદાર રિઝલ્ટ મળ્યા. આ દવા યાદ રાખજો ખેડૂત મિત્રો, મેટાલિક્સ મેન્કોજેબ પપે 40 ગ્રામ આપવાનું છે અને વીઘે 3થી 3.5 પપ છંટકાવ કરી દો એટલે એને સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને ફ્લાવરિંગ માટે અને ફૂટ માટે ખાસ ખેડૂત મિત્રો 12-61, જેમાં 12% નાઇટ્રોજન આવે છે અને 61% ફોસ્ફરસ આવે છે.
બારે
ફોસ્ફરસનું કામ જ છે ફૂટ કરવાનું. આ સણો છે, આમાં જોરદાર ફૂટ થઈ જાય ફોસ્ફરસથી,
ફોસ્ફરસથી ચણાને ફૂટ મળે પૂરેપૂરું.
ફૂટ મળે. અને નાઇટ્રોજન એમાં એટલે આપેલ છે કે જે ફોસ્ફરસનું કાર્યક્ષમતાને ડબલ કરી દે ફોસ્ફરસ. અને એક ખેડૂત મિત્રને જણાવવાનું, ચણા, મગફળી અને તુવેર એક જ વનસ્પતિક જાતમાં આવે છે, તેમને ફોસ્ફરસની વધારે જરૂર પડતી હોય છે. એટલે 12-61 ખેડૂત મિત્રો છાંટવાનું ભૂલતા નહીં. 30થી 35 દિવસે મેન્ટાલિસે મેન્કોજેબ 40 ગ્રામ, 12-61 હર પોપે 100 ગ્રામ. અને હ્યુમિક એસિડ નાખવાનું પણ ભૂલતા નહીં. હ્યુમિક એસિડ નાખવાથી મૂળનો વિકાસ થાય છે. છોડ જેટલા મૂળ વધારે એટલો ખોળ તંદુરસ્ત
100%.
અને નોર્મલ ખર્ચ છે, બહુ ખર્ચ નથી. હ્યુમિક એસિડ, મેટાલિસિડ મેન્કોજેબ અને 12-61નો જો આ પહેલો છંટકાવ તમે કરી દો. જો તમે આનો તમારે અનુભવ કરવો હોય તો ગમે એક ક્યારો મૂકી દો, એટલે તમને ખબર પડે કે આ શું વસ્તુ છે. અટાણે જે ડબલા લઈ લઈ અને હજી માર્કેટિંગ કરે છે એવી લાલચમાં આવતા નહીં. એ બધાય પોતાનું સારું કરવાવાળા છે, તમારું સારું કરવા નથી. અને અમે અહીંયા કોઈ પણ કંપનીની માર્કેટિંગ કરશું નહીં. કોઈ પણ કંપનીની જે આ ડબલા લઈ લઈ હાલી નીકળ્યા છે ને, તમારે 12-61 કોઈ પણ દવા લેવી એ સ્ટાન્ડર્ડ કંપનીની લેવી. માન લો જો આપણે સરદાર, હિબકો, નર્મદા છે જ, તો આપણે લોકલ કંપનીનું શું કામ 12-61 લેવું જોઈએ? સરદારવાળા રૂપિયા 30% ઓછે રૂપિયા જડે છે 12-61 અથવા કોઈ પણ વોટર સોલ્યુબલ જે ખાતર હોય તે. વોટર સોલ્યુબલનો મતલબ ખેડૂત મિત્રો પપે હું સાટી હગાઈ. ઘણાને પ્રશ્ન પડશે કે વોટર સોલ્યુબલ શું શકાય, એટલે ખાસ કાળજી રાખજો, કોઈના આ લુભાવણી જાહેરાતમાં આવતા નહીં. આપણે જ્યાં વર્ષોથી આપણા બાપ દાદાએ વિશ્વાસ કરતા આવ્યા છે સરદાર અને હિબકો ઉપર બને તાલગી એની વોટર સોલ્યુબલ ખાતર લેજો અને સ્ટાન્ડર્ડ કંપનીની દવા લેજો. 50 રૂપિયા મોંઘું પડશે પણ રિઝલ્ટ સારું મળશે. ખાસ
તો રાજુભાઈ, અત્યારના સૈણા 30 દિવસના થયા છે, તો આજે કૃમિ રોગ કહેવાય છે. જુઓ તમે ખેડૂતભાઈ, આ કૃમિ રોગ અત્યારે હાલમાં ખેડૂતને ઓછા ખબર હોય, તો આના વિશે માહિતી ખાસ આપી દો.
આ એક જાતનો કૃમિથી થતો રોગ છે જે 80-85% ખેડૂતને ખબર જ નહીં હોય આ શું છે. તમે એગ્રોવાળા પાસે જાવ એટલે જબલા ભરીને ઉપરથી છંટકાવ દે, પોષણ આપે, ઓલું એસિડ આપે, આમાં કોઈ જાતનો ફાયદો થવાનો નથી. જે આ મૂળિયામાં જે આપણે નાના બાળકોને કૃમિ હોય એ જ પ્રકારના કૃમિ છે.
આ જ છે ખેડૂત મિત્રો, જોઈ લેજો હરખારે. આ મૂરિયું જે જાડું થઈ ગયું હોય, નીચે પોહી ગયું હોય, આ રીતે કરો તો આ થાય. આ કૃમિ છે, એની નોર્મલ દવા છે ક્લોરો, એ 20% વાળા જ લેવાનું. સમજી લ્યો ને કે તમારું 500 રૂપિયાનું આસપાસ લીટર આવી જશે. અને જાજુ નથી પાવાનું, 100 અથવા 150 ગ્રામ જ વીઘે પાવાનું છે. વીઘાનો ખર્ચ લગભગ 100 રૂપિયા નથી આવતો. જો આ પાઈ ગયો એટલે કૃમિ રોગમાં 100% રિઝલ્ટ મળશે. કોઈ વધારાના ખર્ચ કે પણ તમારે વરતવાનું ખાસ છે કે તમે જે છોડવો નોર્મલ છોડવો ઉપાડો તો આ રીતે મૂળે છે, જોઈ લ્યો.
બંનેમાં ફેર છે ભાઈ મૂળ.
આ કૃમિ છે, જોઈ લ્યો. હરખાય વરત જો આ કૃમિ હોય, જો તમે ક્યાંય નજીક હોય ને તમને ન ખબર પડતી હોય તો અમારો સંપર્ક કરો, અમે તમને યોગ્ય આ કૃમિ વિશે માહિતી આપીશું. કારણ કે આમાં ખેડૂત થાપ ખાઈ જાય છે વરતવામાં. કૃમિ રોગ જો જણાતો હોય ને આ રીતે છોડવો ગ્રોથ ન કરતો હોય ને એમને હોય તો કૃમિ રોગ હોઈ શકે. આના માટે ક્લોરોફોસ ખાલી 100 ml વીઘે પાઈ ગયો એટલે આનું સંપૂર્ણ રિઝલ્ટ મળે.
તો રાજુભાઈ, અત્યારે 30 દિવસ 35 દિવસના સૈણા આમ તો ખેડૂતભાઈને બધાને થઈ ગયા છે, તો એમાં કંઈ ખાતર આપવું જોઈએ કે શું કરવું જોઈએ? પાણી સાથે આપવું જોઈએ કે પોંપે આપવું જોઈએ, કઈ રીતના આપવું જોઈએ ખાતર?
કોઈ પણ જો પૂરતી ખાતરમાં તમારે સલ્ફર અને ઝીંક સિવાય કોઈ ખાતર આપવાનું થતું નથી. તે પાણી સાથે પાવ કે પાવડર સ્વરૂપમાં જે આવે તે ઓગાળી અને નાખી દો અથવા પાવડર છાંટી દો. બાકી ખેડૂત મિત્રો ખાસ એક તમને કહેવાનું છે, ઉરિયા આપતા નહીં, આપતા નહીં ને આપતા નહીં. ફાયદા કરતાં ગાંઠનું તમને નુકસાન થશે. નાઇટ્રોજનથી શેણામાં 50-50% નુકસાન થાય છે ઉત્પાદનમાં. ખાસ જણાવવાનું, સવારમાં ઉઠીને 4 વાગે લાઈન ઊભી જવાનું, આમાં કોઈ જરૂર નથી. તમારો સમય અને રૂપિયાને હુકામ વેડફો. નાઇટ્રોજન બિલકુલ આપવાનું થતું નથી છંટકાવમાં કે ખાતરમાં. હા, ઝીંક અને સલ્ફર આપી દો, સારો ફાયદો થાય.
તો આજનો જે ચણા વિશેનો વિડીયો હતો એ અહીંયા આપણે માહિતીનો પૂર્ણ કરી દઈએ અને નેક્સ્ટ વિડીયો આપણે જે કંઈ ઘઉં ભાઈ ખાસ એમાં પીળાશ પડતી હોય તો નેક્સ્ટ વિડીયો આપણો ઘઉં વિશે આવવાનો છે. અને જો તમારે પણ પાકમાં કંઈ કોઈ પણ પાક હોય, ગમે એ પાક હોય એની માહિતી અમે આપશું. જો તમારે પણ પાકમાં કંઈ નુકસાની હોય, રોગ હોય અથવા ખાતર વિશે અમને કોમેન્ટ કરજો, તમને આગલા વિડીયોમાં એના વિશે માહિતી આપશું.
ચણાનો જ્યારે 50-45 દિવસને ત્યારે અમે એક વિડીયો બનાવશું. ચણા વિશે કોઈ પણ પ્રશ્ન તમારો હોય તો કોમેન્ટમાં કરજો. આવતો વિડીયોમાં અમે જરૂર કોશિશ કરશું તેનો.
બાકી હવે પછીના વિડીયો તમારે જ્યાં સુધી મોલ પાકે ત્યાં સુધીને ભાઈ માહિતી અમે આપતા રહીશું અને તમે અમને ખાલી કોમેન્ટ આપતા રહ્યો, જવાબદારી અમારી છે. જય માતાજી.